વડોદરા કોર્પોરેશનના એડવાન્સ મિલકત વેરો 156.81 કરોડ ભરાયો. વડોદરા કોર્પોરેશનમાં એડવાન્સ મિલકત વેરો 156.81 કરોડ ભરાયો છે. ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ 23/4/2025થી 15/6/2025 સુધીમાં કુલ 1.77 લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો હતો. 101.28 લાખ ઓનલાઈનથી અને 49,000 અરજદારોએ ઓફલાઈનથી મિલકત વેરો ભરેલ છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025-26 વેરા વળતર યોજના તારીખ 15 જૂન સુધી લંબાવવામાં આવી હતી, જેનો આવતીકાલે છેલ્લો દિવસ હતો. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કોર્પોરેશને 156.81 કરોડની આવક પૂરી થઈ ચૂકી છે. અગાઉ એક માસ માટે તારીખ 23 એપ્રિલથી 23 મે સુધી આ યોજના અમલમાં મૂકી હતી. આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે 23 મેના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને 15 જૂન કરવાનો નિર્ણય લેવાયો છે. તે સમયે કોર્પોરેશનને આશરે 134 કરોડની આવક મળી હતી. યોજનાની મુદ્દત વધાર્યા બાદ 22 દિવસમાં આશરે 26 કરોડ આવક વધી.
ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી. તેમાં 1.77 લાખ જેટલા, એટલે 1.75 લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે. એમાં 1.28 લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને 50,000 જેટલા કરદાતાઓએ ઓફલાઈન વેરો ભર્યો છે. આમ ટોટલ 1.75 લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરો યોજનાનો લાભ લીધો છે. એમાં કોર્પોરેશનને 156.81 કરોડ જેટલી આવક થઈ છે, 9.60 કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને total water tax, vehicle tax એ મળીને ટોટલ 187 કરોડ જેટલી ટોટલ કોર્પોરેશનની આવક થઈ છે.
સાહેબ, કેટલું ગત વર્ષની તુલનામાં કેટલું આ વખતે વધારે? આપણે દર વખતે આવો લાભ આલીએ જ છે નાગરિકોને. ગત વર્ષની તુલનામાં લાગે છે કે થોડોક વધારે આપણને ફાયદો થયો આ વખતે કોર્પોરેશનને?
નહીં, ચોક્કસ. દર વખતે 180-90 કરોડ રૂપિયાની આજુબાજુ ટોટલ વેરા વસૂલાત થતી હોય છે. ત્યારબાદ આપણે વેરા ટેક્સીસના રેગ્યુલર બિલો ઇસ્યુ કરતા હોય છે, તેની આસપાસ આ ચાલુ વર્ષે પણ આપણે રહ્યા છીએ.